નમસ્કાર મિત્રો, હમણાં થોડી જ મિનિટો પહેલાં હળવદ તાલુકાના ચુપણી ગામે એક આધેડની હત્યાનો જે બનાવ છે તે આ બનાવ સામે આવ્યો છે અને આધેડ જે છે તેઓની લાશને પીએમ માટે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. આ બનાવમાં થોડી જાણવા મળતી વિગતો મુજબ આજે સાંજના સાતેક વાગ્યાની આસપાસ હળવદ તાલુકાના ચુપણી ગામે એક જ કુટુંબના એટલે કે કુટુંબી જ ભાઈઓ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ એક ભાઈએ બીજા ભાઈને બે છરીના ઘા મારી દીધા, જેના કારણે આ પંચાવન વર્ષના આધેડ છે તેઓનું મોત નીપજ્યું છે. અને આ બનાવને લઈ અને પોલીસનો કાફલો પણ ચૂપણી ગામે દોડી ગયો છે. તેની સાથે અત્યારે આ મૃતક જે છે તેઓ તેઓની લાશને પીએમ માટે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અહીંયા હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. તેની સાથે કેટલાક વચ્ચે પડ્યા હતા અને તેઓ પણ મહિલાને ઈજાગ્રસ્ત થયા હોય એવી પણ જે કંઈ માહિતી છે એ માહિતી પણ હાલ અત્યારે મળી રહી છે. આ મૃતક જે છે તે હળવદ તાલુકાના ચૂપણી ગામે જ રહે છે. સામે જે છરીઓના ઘા મારી દેનાર જે વ્યક્તિ છે તે પણ ચૂપણી ગામે જ રહે છે અને આ બંને એક જ કુટુંબના હોય, આ બંને એક જ કુટુંબના હતા અને સામાન્ય જે બોલાચાલી થઈ હતી ત્યારબાદ જે છે એ છરીઓના બે ઘા મારી દેવામાં આવ્યા હતા, જેના કારણે આ પંચાવન વર્ષના આધેડનું જે છે મૃત્યુ થયું છે. તેઓનું નામ છે રામાભાઈ મોહનભાઈ ઓળખિયા, ઉંમર વર્ષ પંચાવન, જે ચૂપણી ગામે જ રહે છે. તેઓને બે છરીના ઘા મારવામાં આવ્યા છે અને જેના કારણે તેઓનું મોત થયું છે અને હાલ અત્યારે તેઓની લાશને પીએમ માટે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે. સાથે જ આ બનાવના પગલે પોલીસના જે જવાનો છે તે પણ ચૂપણી ગામે દોડી ગયા છે. ઘણા બધા જે મિત્રો છે એ મિત્રો આપણી સાથે જોડાયા છે. વળી પાછી મિત્રો માહિતી આપી દઈ તો હળવદ તાલુકાના ચૂપણી ગામે હત્યાનો જે બનાવ છે તે હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ બનાવ જે છે એ કૌટુંબિક ભાઈઓ વચ્ચે જ બોલાચાલી થઈ હતી, જેમના કારણે એક ભાઈએ બીજા ભાઈને જે છે એ બે છરીના ઘા મારી દીધા, જેના કારણે મોત થયું છે. આ મૃતક જે છે તેઓનું નામ રામાભાઈ છે, રામાભાઈ ઓળખિયા, ઉંમર વર્ષ પંચાવન, જે પણ ચૂપણી ગામે જ રહે છે. અને આજે સાતેક વાગ્યાની આસપાસ આખો જે બનાવ છે આ બનાવ બન્યો છે અને જે બે છરીના ઘા મારવાથી રામાભાઈ જે છે તેઓનું મોત થયું છે. હાલ મૃતકની લાશને પીએમ માટે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવી છે અને હાલ પોલીસ દ્વારા પણ જે છે એ તપાસ હાથ ધરવામાં આવી છે કે હકીકત કારણ શું હતું કે કયા કારણોસર જે રામાભાઈ છે તેઓને છરીઓના ઘા જે છે મારવામાં આવ્યા હતા, ખરેખર શું કારણ હતું એ દિશામાં પણ જે પોલીસ છે તે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. પરંતુ હમણાં દોઢેક કલાક પહેલાં જ આ હળવદ તાલુકાના ચૂપણી ગામે આખો જે બનાવ છે એ બનાવ બન્યો હતો અને આ જે ઘટના છે એ ઘટનામાં રામાભાઈ મોહનભાઈ ઓળખિયા, ઉંમર વર્ષ અંદાજે પંચાવન વર્ષના આધેડ છે, તેઓનું જે છે એ મોત થયું છે. છરીઓના બે ઘા લાગવાથી તેઓનું જે મોત છે એ મોત થયું છે. આભાર મિત્રો.